એકદમ શાંત થઈને આરામની સ્થિતિમાં આવી જાઓ. તમારા હેડફોન્સ પહેરી લો. આંખો બંધ કરી 3 વાર હળવાશથી ઊંડો શ્વાસ લો અને છોડો. 1, 2, 3. હવે તમે જે સાંભળવાના છો એ એવી રીતે સાંભળો જાણે અત્યારે એ બધું જ તમે જાતે અનુભવી રહ્યા છો. શાંત મનથી સાંભળીને અનુભવ કરતા જાઓ. હું સંપૂર્ણ શાંતિ અને આરામની સ્થિતિમાં છું. મારા જીવનમાં બધું મારા સારા માટે થઈ રહ્યું છે. હંમેશા આનંદિત રહેવું એ મારો સ્વભાવ છે. મને શ્રેષ્ઠ જીવન જીવવાનો પૂરો અધિકાર છે. મારું મગજ જરૂરી સમયે યોગ્ય રીતે કામ કરે છે. દરેક વ્યક્તિ મને ખૂબ પ્રેમ કરે છે. મારું શરીર સ્વસ્થ, ચપળ અને સક્રિય છે. મારું વ્યક્તિત્વ હકારાત્મક અને આશાવાદી છે. મારું જીવન દરેક સમયે પુષ્કળ ધન આકર્ષિત કરે છે. મેં મારી જાતને સંપૂર્ણપણે સ્વીકારી છે. મારા બધા જ સંબંધો મીઠા અને મજબૂત છે. મને મારી અદ્ભુત યોગ્યતામાં પૂરો વિશ્વાસ છે. હું ખૂબ સુંદર અને આત્મવિશ્વાસથી ભરેલો છું. અસીમિત અવસરો મારા માટે હંમેશા ઉપલબ્ધ હોય છે. મારું જીવન હર્ષ ઉલ્લાસથી ભરેલું છે. મારો શ્રેષ્ઠ સમય ચાલી રહ્યો છે. મારું મન શાંત અને તણાવ મુક્ત રહે છે. હું આ જીવન માટે ખૂબ જ આભારી છું. મારી બધી જ આશાઓ અને મહત્વાકાંક્ષાઓ પૂરી થઈ રહી છે. મારી યાદશક્તિ પ્રબળ છે. મને હંમેશા સારા જ વિચારો આવે છે.
હું ડર, ચિંતા, ઈર્ષા, ક્રોધ જેવી નકારાત્મક ભાવનાઓથી મુક્ત છું. મારી મહેનતના પરિણામો હંમેશા ઉત્તમ આવે છે. મને સંપૂર્ણ આરામદાયક નિદ્રા મળે છે. હું મારા દરેક નિર્ણયથી ખુશી અને લાભ પામું છું. હું મારી જાતને ખૂબ જ પ્રેમ કરું છું. હું રાજી ખુશીથી જીવવા માટે સ્વતંત્ર છું. મારા તમામ સંબંધો લાગણીસભર અને ખુશાલીથી ભરેલા છે. હું સમૃદ્ધ છું અને મારી સફળતા તરફ આગળ વધી રહ્યો છું. મારું દરેક કાર્ય સફળ થાય છે. મારો પરિવાર મારાથી ખુશ છે. હું દરેક સમયે શાંતિ અને ખુશી અનુભવું છું. મારા વ્યક્તિત્વથી લોકો પર હંમેશા સકારાત્મક પ્રભાવ પડે છે. મને મારી શક્તિ, ઉત્સાહ અને સર્જનાત્મકતા પર પૂરો વિશ્વાસ છે. હું જીવંત અને ઉત્તમ જીવન માટે આભારી છું. મારી બધી જ પ્રવૃત્તિઓ મારા હિત માટે અનુકૂળ રહે છે. હું મારી આ સુંદર જીવન યાત્રાને ધન્ય માનું છું. મારી આ સુંદર જીવન યાત્રા માટે પરમાત્માનો ખૂબ ખૂબ આભાર. હું સંપૂર્ણ શાંતિ અને આરામની સ્થિતિમાં છું. મારા જીવનમાં બધું મારા સારા માટે થઈ રહ્યું છે. હંમેશા આનંદિત રહેવું એ મારો સ્વભાવ છે. મને શ્રેષ્ઠ જીવન જીવવાનો પૂરો અધિકાર છે. મારું મગજ જરૂરી સમયે યોગ્ય રીતે કામ કરે છે. દરેક વ્યક્તિ મને ખૂબ પ્રેમ કરે છે. મારું શરીર સ્વસ્થ, ચપળ અને સક્રિય છે. મારું વ્યક્તિત્વ હકારાત્મક અને આશાવાદી છે. મારું જીવન દરેક સમયે પુષ્કળ ધન આકર્ષિત કરે છે. મેં મારી જાતને સંપૂર્ણપણે સ્વીકારી છે. મારા બધા જ સંબંધો મીઠા અને મજબૂત છે.
મને મારી અદ્ભુત યોગ્યતામાં પૂરો વિશ્વાસ છે. હું ખૂબ સુંદર અને આત્મવિશ્વાસથી ભરેલો છું. અસીમિત અવસરો મારા માટે હંમેશા ઉપલબ્ધ હોય છે. મારું જીવન હર્ષ ઉલ્લાસથી ભરેલું છે. મારો શ્રેષ્ઠ સમય ચાલી રહ્યો છે. મારું મન શાંત અને તણાવ મુક્ત રહે છે. હું આ જીવન માટે ખૂબ જ આભારી છું. મારી બધી જ આશાઓ અને મહત્વાકાંક્ષાઓ પૂરી થઈ રહી છે. મારી યાદશક્તિ પ્રબળ છે. મને હંમેશા સારા જ વિચારો આવે છે. હું ડર, ચિંતા, ઈર્ષા, ક્રોધ જેવી નકારાત્મક ભાવનાઓથી મુક્ત છું. મારી મહેનતના પરિણામો હંમેશા ઉત્તમ આવે છે. મને સંપૂર્ણ આરામદાયક નિદ્રા મળે છે. હું મારા દરેક નિર્ણયથી ખુશી અને લાભ પામું છું. હું મારી જાતને ખૂબ જ પ્રેમ કરું છું. હું રાજી ખુશીથી જીવવા માટે સ્વતંત્ર છું. મારા તમામ સંબંધો લાગણીસભર અને ખુશાલીથી ભરેલા છે. હું સમૃદ્ધ છું અને મારી સફળતા તરફ આગળ વધી રહ્યો છું. મારું દરેક કાર્ય સફળ થાય છે. મારો પરિવાર મારાથી ખુશ છે. હું દરેક સમયે શાંતિ અને ખુશી અનુભવું છું. મારા વ્યક્તિત્વથી લોકો પર હંમેશા સકારાત્મક પ્રભાવ પડે છે. મને મારી શક્તિ, ઉત્સાહ અને સર્જનાત્મકતા પર પૂરો વિશ્વાસ છે. હું જીવંત અને ઉત્તમ જીવન માટે આભારી છું. મારી બધી જ પ્રવૃત્તિઓ મારા હિત માટે અનુકૂળ રહે છે. હું મારી આ સુંદર જીવન યાત્રાને ધન્ય માનું છું.
મારી આ સુંદર જીવન યાત્રા માટે પરમાત્માનો ખૂબ ખૂબ આભાર.